વલ્લભભાઈ ઝવેરભાઈ પટેલનો જન્મ તેમના મામાના ઘરે નડિયાદ, ગુજરાતમાં થયો હતો. તેમની વાસ્તવિક જન્મ તારીખ ક્યારેય નોંધાઈ ન હતી, પણ તેમણે તેમની મેટ્રિકની પરીક્ષાના પેપર વખતે એકત્રીસ ઓક્ટોબરને પોતાની જન્મ તારીખ તરીકે લખાવી હતી. તેઓ હિન્દુ ધર્મ પાળતા હતા. પિતા ઝવેરભાઈ અને માતા લાડલાબાના ચોથા પુત્ર હતા. તેઓ ખેડા જિલ્લાના કરમસદ ગામમાં રહેતા કે જ્યાં તેમના પિતા ઝવેરભાઈની ખેતીવાડી હતી. સોમાભાઈ, નરસિંહભાઈ તથા વિઠ્ઠલભાઈ તેમના મોટા ભાઈઓ હતા કે જેઓ પોતે પણ આગળ જઈને રાજનીતિજ્ઞ થયા. તેમને એક નાના ભાઈ હતા, કાશીભાઈ. તેમને એક નાના બહેન દહીબા હતા. નાનપણમાં વલ્લભભાઈ તેમના પિતાને ખેતરમાં મદદ કરતા તેમજ બે મહિને એકવાર ઉપવાસ કરતા કે જેમાં તેઓ અન્ન જળ ગ્રહણ ન કરતા. અઢાર વર્ષની ઉંમરે તેમના લગ્ન બાજુના ગામમાં જ રહેતા બાર કે તેર વર્ષની ઉંમરના ઝવેરબા સાથે થયા હતા. રિવાજને આધીન જ્યાં સુધી પતિ કમાઈને ઘર ચલાવવાની જવાબદારી ઉપાડી ન શકે ત્યાં સુધી તેની પરિણીતા તેના પિતાના ઘરે રહેતી. વલ્લભભાઈને નિશાળનું ભણતર પૂરું કરવા નડિયાદ, પેટલાદ તથા બોરસદ જવું પડ્યું હતું કે જ્યાં તેઓ બીજા છોકરાઓ સાથે સ્વનિર્ભરતાથી રહ્યા.